RAJKOT માં બોગસ પેઢી બનાવી input tax credit લેવાને મામલે કાર્યવાહી. તમામ 14 આરોપીઓને રાજકોટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. કુલ 20 પૈકી 6 આરોપી હજુ પણ પોલીસ પકડથી દૂર છે. તો તમામ 14 આરોપીઓને RAJKOT ની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી પરાક્રમ, જ્યારે આ તમામ આરોપીઓને રજૂ કરવામાં આવ્યા, શું હતો આખો એ મામલો અને શું કાર્યવાહી?
ચોક્કસ જીએસટી કૌભાંડને લઈને ભાવનગર પોલીસ દ્વારા આ તમામ જે આરોપીઓ છે તેમને રાજકોટ અત્યારે લઈ આવવામાં આવ્યા છે. ઇનપુટ ક્રેડિટ ટેક્સ જે છે તે લેવાના મામલે આખે આખું કૌભાંડ આચરવામાં આવ્યું હતું. તમામ 14 આરોપીઓને રાજકોટ કોર્ટની અંદર અત્યારે રજૂ કરવામાં આવ્યા છે. જીએસટી ગેરરીતિ કૌભાંડમાં પ્રથમ વખત ગુજસીટોક અંતર્ગત જે ભાવનગર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. કુલ 20 આરોપી પૈકી 14 આરોપીઓને અત્યારે કોર્ટમાં થોડીવાર પહેલા જ અત્યારે લાવવામાં આવ્યા છે. 13,345 જેટલી બોગસ જે પેઢી ઊભી કરી અને આજે તમામ 20 20 જેટલા આરોપીઓ છે જે ભાવનગર સહિત સૌરાષ્ટ્ર, ગુજરાતના અલગ અલગ વિસ્તારોના રાજ્યની અંદર આ પ્રથમ વખત જે જીએસટી કૌભાંડ આચરનાર આવા જે તત્વો સામે જે કડકમાં કડક કાર્યવાહી પ્રથમ વખત રાજ્યની અંદર કરવામાં આવી છે.
જી જી.